હઈ, હું તને શું કહું, આ બધા એમ કહેતા હોય કે આ પ્રેમ આંધળો હોય, તો હું એ વાત સાચી?
જો ઈ વાત સાચી હોય કે ખોટી ઈ મને નથી ખબર, બાકી તમે તમારી આંખું ઠેકાણે રાખજો, આડાઅવળા ક્યાંય થતા નહીં, નકર તમે આંધળા થાઓ.
હે ભગવાન, હું પાપી છું, મને દુઃખ દર્દ આપ, મને હેરાન પરેશાન કરી દે, મને બરબાદ કરી દે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અને જો એટલું ન થતું હોય ને તો મારી પાછળ ભૂત પ્રેત ડાકણ છોડી દે. હે ભગવાન, સાંભળસ ને, તને કહું છું.
એલા ટોપા, સીધે સીધું એમ કે ને કે મારે લગ્ન કરવા છે, પત્ની જોઈએ છે.
अबे साले।
હાળા વાંધા.
મોટા મોટું વેફરનું પેકેટ છે તો આપો ને એક.
હા હા છે ને, આપો આપો, હલો હલ્યો,
કેટલા દેવાના આના?
Fifty only.
Fifty rupee only?
હા,
તો નથી જોતું, હાલ્યો.
પણ ઉભા તો રહ્યો, શું થયું?
અરે મારા વાઈફે કીધું તું કે ખાલી પચાસ રૂપિયાનું જ આવશે, અને તમે તો આ ફિફ્ટી રૂપી ઓનલી કહો છો. નથી જોતું.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, આ લ્યો, તમે પચાસ રૂપિયા દઈ દો.
પાકું ને?
પાકું પાકું.
ભાઈ, આ તારા હાડકા મજબૂત કરવા માટે ઓલી હું કેલ્શિયમની ગોળી લાવ્યો હતો, એ પીધા પછી કઈ ફેર પડ્યો કે નહીં?
કપાળ તમારું ફેર પડે. ઈ ગોળી હું પીવા ગઈ ને તો હાથમાંથી પડી ને તો બે કટકા થઈ ગઈ. ઈ ગોળી જ મજબૂત નથી તો મારા હાડકા ઈ શું મજબૂત કરવાની? ધતુરો
बात तो सही है।
પીવો તમારી કેલ્શિયમની ગોળી.
भगवान है कहाँ रे?
એ હા હા હા, આવું છું પણ. અરે હા, રસ્તામાં જ છું. હા, ફટાફટ આવું. હાલ, તું ફોન રાખ જલ્દી. હા. એ બાપા, હાલો ઉતરો જલ્દી હેઠા, મારે ઓફિસે જવાનું મોડું થાય. હાલો જલ્દી.
પાંચ મિનિટ મોબાઈલ લઈ તો. આ દસ વાગે કોણ ઓફિસે જાય? વહેલો ઉઠતો હોય તો
હા, કાલથી વહેલો ઉઠીશ. અત્યારે હાલો જલ્દી તમે એક બાજુ હાલો.
તો એક કામ કર, ઓફિસે જાસ ને તો હાલે આ ચીઠી લેતો જા, આમાં દવા લઈ છે ને એ વળતી વખતે આવતા આવતા લેતો આવજો.
હા હા, લાવો.
આ શું કરો?
અરે આ ચિઠ્ઠીનો ફોટો પાડ્યો. અત્યારના સમયમાં ચિઠ્ઠી કોણ હાચવે? હાલ્યો.
પૈસાની જરૂર પડશે ને તો હાલે આ પૈસા એરો આયર લેતો જા. હાલે
હા, લાવો. અરે મૂકો તો ખરા.
લા પણ એમ નહીં, ફોટો પાડ લે,
હા લ્યો, ફોટો પાડી લીધો. હવે મૂકો, હાલો જલ્દી, મોડું થાય છે.
હજી બે ત્રણ ફોટા પાડ લે, જરૂર પડશે ને તો દેવા થાય.
એક કામ કરો, ઓલી ચિઠ્ઠી ક્યાં ગઈ? લાવો, એ ચિઠ્ઠીની આમ તો જરૂર પડશે.
આઈ રહી
હા, લાવો લાવો.
એમ એમ ને, આ તો કઈક બાપાનું માનતા જાવ.
હા હા, હાલો જલ્દી. હાલો જલ્દી.